નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગ પુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. એક જ વાર ખાશો ને તો વારંવાર અહીંયા જ આવશો. તો અત્યારે અમારું બધું સેટઅપ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અત્યારે વાગ્યા છે સવારના 8 વાગ્યા છે. 8 વાગે અમારી શોપ ઓપન થઈ જાય છે. જોઈ શકો છો તમે, બધું સેટઅપ રેડી કરીને અમે મૂકી દીધું છે. અમારા બે હેલ્પર પણ આવી ગયા છે અત્યારે, જોઈ શકો છો તમે. હવે સ્ટાર્ટ કરીશું અમે બનાવવાનું. પહેલાં તો જોઈ શકો છો તમે મોર્નિંગની પબ્લિક અત્યારે પાવ કાપી રહ્યા છે, જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો, આ છે પાવ, આ છે આપણા રાઈસ, તમે જોઈ શકો છો. આ છે આપણા મગ, જોઈ શકો છો તમે. આ છે વડા મગ પુલાવના. આ છે આપણો સ્પેશિયલ વડાપાવ, છે આપણો સ્પેશિયલ મસાલો, જોઈ શકો છો. આ છે આપણી સ્પેશિયલ ચટણી, મીઠું, આ સ્પેશિયલ મસાલો અને આપણી બધી સબ્જી આવી ગઈ છે, જોઈ શકો છો. પ્રાઇસની વાત કરીએ ને તો ખાવા માટે આપણે 20 જ રૂપિયા રાખેલ છે. હાફ પાર્સલ કરાવો તો 30 રૂપિયા અને ફૂલ પાર્સલ કરાવો તો 50 રૂપિયા રાખેલા છે, જોઈ શકો છો તમે. કસ્ટમર આવી ગયા છે ઋત્વિકભાઈ સવાર સવારમાં નાસ્તો કરવા માટે, જોઈ શકો છો.
હા, તમે જોઈ શકો છો.
હા,
પેલું પણ નાસ્તો રેડી નથી.
આવી ગયું છે અત્યારે દહીં, જોઈ શકો છો તમે. હવે બનાવીશું આપણે દહીં, જોઈ શકો છો આપણું દહીં બનાવી રહ્યા છે વડાપાવ. ભાઈ આવી ગયા છે સવાર સવારમાં વડાપાવ લેવા માટે. ઓ ઓ ઓ, તેમના વડાપાવ પાર્સલ થઈ ગયા છે અત્યારે. તો ભાઈ તમારા વડાપાવ થઈ ગયા છે. ચટણી રહી છે તમારી સાહેબ, લઈ જાઓ ચટણી.
હવ. ઓ મગ નાખ જરીક. મગ નાખ.
મોટા કેવો લાગે Magpulav? કમ્પ્લીટ છે ને? અત્યારે ફરી એકવાર Magpulav બનાવી રહ્યા છે, કેમ કે આપણા દેવાભાઈને ટ્રેનિંગ આપવાની છે Magpulav બનાવવાની. તો તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે આપણું કામ. અત્યારે તેલ રેડી દીધું છે. હવે તેલ ગરમ થતાં આપણે આપણી શાકભાજી નાખીશું અંદર. જોયા રહો વિડીયોમાં એન્ડ સુધી.
નાખી દીધી છે 2 કિલો.
દેખાવશો ને દેવકા?
હા.
હું આવું છું ને
હાવ.
એને હલાવીશું.
ટોમેટો નાખી દેવા. બે દાડા નાખવાનો ખાલી નાખવા પડે. મરચાં નાખી મોળા
એને ચેતરા સાતળવા માટે મૂકી દેશું. એને
શું કરવા?
સાતળવા બરાબર સતળાઈ જાય, આમ લાલ લાલ લાગે એટલે અંદર આપણે નાખીશું ચટણી, આપણી સ્પેશિયલ ચટણી લાલ.
મરચાની લીલા મરચાની બનાવેલી ભેગી કરેલી ખાલી તમારા માટે.
લાલ મરચાં, લીલા મરચાં, સૂકા મરચાં, કાળા મરચાં, ધોળા મરચાં, બધું ભેગું કરીને બનાવેલી આપણી સ્પેશિયલ ચટણી. હવે આપણે નાખીશું આપણી સ્પેશિયલ ચટણી.
લાલ કઈ થયો વળી ખાવા દે.
સ્વાદ અનુસાર નાખવાની છે, કેમ કે તીખી બહુ ચટણી આવે છે આપણી.
કેટલો ડોયા વેડે વોટ આપણે વેડવાની.
એટલો ભાત તો નાખે ને એના પર ડિપેન્ડ રાખવાનું.
ચટણી થોડીક વાર સાતળવા દઈશું આપણે. હવે બંધ હોય કરવાનું રાખે થોડીક.
ચાલુ ચાલુ ના રાખતો.
કેવી ખબર પડે કે
હવે નાખે નીચે કઈ જાય, નીચે કઈ જાય.
હે?
હા, નાખીશું ભાત આપણે.
ભાત તો કલર વાળો જ બનેલા આવે.
ડોલ ભલે ને થોડો
કલર વાત કરા દો પેલા કલર વાત કર.
હે
નાખે તો બગ.
હા, નાખી દો. થોડા લાવજો. મગ આપણે આવી ગયા છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે.
નમક મીઠું હલાવ.
નમક નમક. પછી આપણો સ્પેશિયલ મસાલો આવશે, જે અમે ઘરે જ બનાવીએ છીએ. આ મસાલો અમે ઘરે જ બનાવીએ છીએ, જોઈ શકો છો તમે. હવે આ ભાથું લઈને એને હલાવીશું આપણે ધીરે ધીરે. હવે પ્રોપર મિક્સ થતા લાગીને હલાવવાનું રહેશે એને. આપણી ડીશ માત્ર ખાલી 20 જ રૂપિયામાં, જોઈ શકો છો તમે, 20 જ રૂપિયામાં ખાલી. તો આયુષભાઈ ફરી વડાપાવ બનાવી રહ્યા છે.
પુલાવ પાર્સલ.
ભાઈ અત્યારે આપણી ડીશ બનાવી રહ્યા છે, જોઈ શકો છો. આપણી 20 રૂપિયાની ડીશ બની ગઈ છે, 3 ડીશ બની ગઈ છે. બસ, તમને ટેસ્ટ કેવો લાગ્યો?
એક નંબર, પાંચમાંથી 5.
જોરદાર ને? ટેસ્ટ કેવો લાગ્યો?
એક નંબર લાગ્યો ભાઈ, ગજબ ગજબ.
હે, ગોબા પાડ નાખે ને?
ગોબા એટલે ફાતરા ફાતરા ઉખાડ નાખે. એક નંબર ભાઈ બંધ.
ફરી આવશો ને ખાવા?
એક બાર ખાઓ તો બાર બાર આવેંગે એવું ગમશે તું ભાઈ.
હા,
બીજું ભાઈ.
અત્યારે સમાપ્ત થઈ ગયો છે.
પેલા બે
પબ્લિક અત્યારે બધા વળી રહ્યા છે અહીંયા Magpulav વાળું. આપણો Magpulav અત્યારે સમાપ્ત થઈ ગયો છે.
ના, એ ના બનાવે તું.
હવે ખાલી ઓનલી વડાપાવ છે. Magpulav આપણો સમાપ્ત થઈ ગયો છે. જેટલા પણ Magpulav ખાવા આવે છે ને, તો આ વિડીયોને જોતા હોય ને તો નાની અમથી એવી કોમેન્ટ કરી દેજો. અને 5 વાગ્યા સુધી તો વડાપાવ મળે જ છે, તો તમારે પણ વડાપાવ ખાવો હોય તો 4 વાગ્યા સુધી જ મળે છે વડાપાવ. તો તમારે પણ Magpulav ખાવો હોય તો 2 વાગ્યા પહેલાં આવી જવું અને વડાપાવ ખાવો હોય તો 4 વાગ્યા સુધીમાં આવી જવું. લોકેશનની વાત કરી નાખીએ ને તો પાદરા જંબુસર રોડ એક્ઝેક્ટ જોઈ શકો છો તમે. એસટીડીની એક્ઝેક્ટ બાજુમાં આપણી દુકાન આવેલી છે, Bhai Bhai Magpulav એન્ડ વડાપાવ વાળા, જોઈ શકો છો. તો તમે પણ હજુ સુધી ટેસ્ટ ના કર્યો હોય તો એકવાર ટેસ્ટ કરો અને પછી અમને આવીને કહો કે કેવો ટેસ્ટ લાગ્યો. અને અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. તો મળીએ અત્યારે નેક્સ્ટ વિડીયોમાં. ચલો, tata, bye bye, see you.